નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. અમદાવાદ એસીબી ટીમની જબરદસ્ત કાર્યવાહી. બે લાખની લાંચના કેસમાં એસીબી દ્વારા વોન્ટેડ અધિકારીનો ફ્લેટ સીલ. અમદાવાદ પોલીસ દ્વારા સુભદ્રા સ્વાસ્થ્ય રથનો કરાયો શુભારંભ. મહિલાઓને મળશે વિશેષ લાભ. બહેનોને નિઃશુલ્ક કેન્સર નિદાન કરાવવાનો ઝોન ત્રણના પોલીસ સ્ટેશનનો સંકલ્પ. દાહોદમાં નકલીના બોલબાલા. દાહોદમાં ખેતીલાયક જમીનોના નકલી હુકુમો બનાવીને કરોડો રૂપિયાનું કૌભાંડ ઝડપાયું. પોલીસે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ નકલી હુકુમો બનાવનાર આરોપીને માત્ર નવ દિવસના રિમાન્ડ મંજૂર થયા. જગતનો તાત હરખાયો. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કાલાવડ અને જામનગર રોડ ઉપર વરસાદ. આ સાથે જ હોસ્પિટલ ચોક, રેસકોર્સ વિસ્તારમાં વરસાદ તથા જંકશન પ્લોટ સહિતના વિસ્તારોમાં વરસાદ. રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ગીર અભયારણ્યમાં સિંહોનું વેકેશન શરૂ થઈ ગયું, જેમાં જૂનાગઢમાં આવેલ ગીર અભયારણ્યમાં સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી રહેશે બંધ. માંડવીના ધારાસભ્યનું અનોખું અભિયાન, શહેરને ગ્રીન સિટી બનાવવાની નેમ. માંડવી શહેર અને તાલુકામાં કરાશે પંદર હજાર વૃક્ષોનું વાવેતર. વૃક્ષારોપણ કરીને આગામી ત્રણ વર્ષ સુધી કરવામાં આવશે માવજત. ગુજરાતમાં હાઇપર ટેન્શનના દર્દીઓનો આંકડો જાણીને રહેશો દંગ, જેમાં ડાયાબિટીસના અગિયાર લાખ સિત્તોતેર હજાર દર્દીઓ અને રાજ્યમાં કેન્સરના સાત હજાર દર્દીઓ. આરોગ્ય વિભાગે બે પોઈન્ટ ચોપન હજાર લોકોનું કર્યું સ્ક્રીનિંગ. ટ્રેનમાં ધૂમ્રપાન કરવું એ જોખમી અને દંડનીય છે. ટ્રેનમાં કેટલાક મુસાફરો ધૂમ્રપાન કરીને ફાયર સિસ્ટમને પહોંચાડે છે ભારે નુકસાન. સ્મોક ડિટેક્શન સિસ્ટમ પર કેટલાક મુસાફરો સ્ટીકર લગાવે છે, જેના કારણે ફાયર અલાર્મ પણ નથી વાગતો. અમરેલીના સુગરપરા ગામના બોરવેલમાં બાળકી પડી, ઓક્સિજન શરૂ કરાયો. ખેત શ્રમિકની દોઢ વર્ષની બાળકી બોરમાં પડી, બોરમાં ઓક્સિજન સપ્લાય શરૂ કરાયો. પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે બાળકી ફસાયો હોવાનું અનુમાન. ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય, મહારાજા ફિલ્મને અઢાર જૂન સુધી નહીં કરી શકાય રિલીઝ. ગઈકાલે અપાયેલા સ્ટે પર અર્જન્ટ ચાર્જમાં કરી રજૂઆત. આજે અર્જન્ટ ચાર્જમાં એક કલાક સુધી હાઈકોર્ટની સુનવાણી ચાલી. અઢાર જૂન સુધી તો નહીં જ રિલીઝ કરી શકાય. મોરબીમાં એક બાદ એક અકસ્માતની વર્ણઝાર. મોરબીના હળવદમાં હિટ એન્ડ રનમાં બે વ્યક્તિના મોત, ડ્રાઈવર કાર મૂકીને થયો ફરાર. હળવદ પોલીસે વધુ તપાસ હાથ ધરી. સુરતમાં ઊંધના અનાજના કૌભાંડમાં ત્રણ ત્રણ દિવસ બાદ પણ તપાસના નામે માત્ર નાટક જ. સરકારી અનાજ ઓછું આપવાની ઉઠી હતી ફરિયાદ. જિલ્લા પુરવઠા અધિકારી પાસે તપાસ વિશે કોઈ જ માહિતી નથી. અનાજ માફિયાઓ સામે કાર્યવાહીને બદલે મોજ મજા માણી રહ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સૂચક નિવેદનથી ચાપલુસોમાં ભારે ફફડાટ, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ચાપલુસ અધિકારીઓ પર પ્રહાર કરતા કહ્યું કે ચા કરતા કેટલી ગરમ ન હોવી જોઈએ અને હવે રાજ્યમાં કેટલીને ગરમ નથી રહેવા દેવાની. અમદાવાદમાં હિટ એન્ડ રનની આશંકા, અજાણ્યા વાહનની અડફેટમાં એસીઈ બ્રિજ પર યુવતીનું મોત, પરિવારમાં આક્રંદ. હેલ્મેટ ચાર રસ્તા નજીક બ્રિજ પર યુવતીનું મોત, અજાણ્યા વાહનની અડફેટમાં આવતા યુવતીનું ઘટના સ્થળ પર મોત. ચોમાસાને લઈને આઈએમડીના મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ગુજરાતમાં હજુ વિધિવત રીતે ચોમાસું બેઠું નથી. જે એક્ટિવિટી થઈ રહી છે તે થંડરસ્ટોર્મ છે. દક્ષિણ ગુજરાતમાં વીજળીના કડાકા થઈ રહ્યા છે, ત્યારે રાજ્યમાં ભેજવાળું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં આગામી સાત દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી. હવામાન વિભાગે સાત દિવસની આગાહી કરી વ્યક્ત. ગાજવીજ અને હળવાથી મધ્ય વરસાદ રહેશે અને આજે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ રહેશે વરસાદ. મંત્રી પદ ના મળવા પર રૂપાલાએ કર્યું પક્ષ અને પીએમનો નિર્ણય યોગ્ય. સાંસદ બન્યા બાદ પહેલીવાર રૂપાલા આવ્યા રાજકોટ. જિલ્લા પંચાયતમાં પરસોત્તમ રૂપાલાએ યોજી બેઠક. પદાધિકારી અને અધિકારીઓ સાથે કરી મહત્વપૂર્ણ બેઠક. અગ્નિકાંડ મામલે ટીપી શાખાના ચેરમેન ચેતન સુરેજાએ આપ્યું ચોંકાવનારું નિવેદન અને કહ્યું કે મારા ધ્યાનમાં આ ગેરકાયદેસર બાંધકામ અંગે કોઈ વિગત આવી નથી. ફાયર એનઓસી કે અન્ય બાબતે અમારી કોઈ પણ જવાબદારી નથી. અમદાવાદ રથયાત્રા વર્ષ બે હજાર ચોવીસ, ભગવાન જગન્નાથના રથનું સમારકામ ખલાસીઓએ શરૂ કર્યું. ખલાસીઓ દ્વારા રથનું સમારકામ અને કલરકામ કરવામાં આવ્યું. સવારીના રથનું કામ દસ દિવસ સુધી ચાલશે. ગુજરાત મોસમ મામલે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. આગામી સત્તર જૂનથી ચોમાસું સક્રિય થશે, જેમાં હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે સત્તર જૂનથી બાવીસ જૂન દરમિયાન વરસાદ રહેશે, તેમજ પવનની ગતિ પણ તેજ રહેશે અને દક્ષિણ ભારતમાં ચોમાસાની આગેકૂચ નબળી પડી ગઈ છે. ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની જરૂર નથી, તેમજ વરસાદ મામલે પણ રાહતના સમાચાર મળ્યા છે અને સત્તર જૂનથી બાવીસ જૂન સુધી સારો એવો વરસાદ રહેશે. પરાગ દૂધના ભાવમાં વધારો આજે સાંજ સુધીમાં થશે લાગુ. ચા, કોફી, દૂધ આ બધી વસ્તુ એવી છે કે સવારે ઉઠતા જ જોઈએ, પરંતુ હવે એક ચાની ચુસ્કી પણ મોંઘી બની છે. અમૂલ દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો કરાયો અને હવે પરાગ ડેરીએ પણ એક લીટર દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો કર્યો. ત્યારે આવો જાણીએ દૂધની નવી કિંમતો કેટલી હશે. ત્યારબાદ દૂધની કિંમતો હવે બજાર ભાવ પ્રમાણે ચોપન રૂપિયા લીટરે પહોંચી ગઈ છે.
વંદે ભારત ટ્રેન બાદ દેશમાં દોડશે વંદે મેટ્રો, વાંચો અહેવાલ. દેશમાં વંદે ભારત ટ્રેનની સફળતા મળ્યા બાદ હવે ભારતીય રેલ દ્વારા વંદે મેટ્રો પણ શરૂ કરવામાં આવશે. આ ટ્રેન હવે ટૂંકા અંતરમાં શહેરો વચ્ચે દોડતી થશે તથા વંદે મેટ્રોનું લક્ષ્ય સામાન્ય માણસો માટે ટૂંકા અંતરની મુસાફરી માટે સુધારો કરવાનો રહેશે. મહત્વનું કહી શકાય કે વંદે ભારત એક્સપ્રેસને ધ્યાનમાં રાખીને વંદે મેટ્રો પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે અને ટૂંક અંતરના શહેરોમાં તે હમણાં દોડતી થઈ જશે. ગીર સોમનાથમાં જીએસટી કરચોરીની આશંકા. જીએસટી વિભાગ દ્વારા સાસણગીર અને આસપાસના વિસ્તારોમાં હોટેલો અને ફાર્મ હાઉસ પર બીજા દિવસે પણ દરોડા યથાવત. સાસણગીરમાં અડતાલીસ કલાકમાં જીએસટી વિભાગની ત્રિમોટ ત્રાટકી. સાસણગીર અને આસપાસના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં હોટેલ અને બિઝનેસ અને ફાર્મ હાઉસ ધમધમી રહ્યા છે તથા ચૌદથી વધુ એકમો પર ચાલી રહી છે તપાસ. અમદાવાદના એમએલએ અમુલ ભટ્ટે દાણી લીમડાના ટોઇનિંગ સ્ટેશનમાં મહિલાઓની અસલામતીને લઈને ઉઠાવ્યા સવાલ. અમદાવાદમાં મહિલાઓની અસલામતી પર ભારે સવાલો ઉઠ્યા, જેમાં મહિલાઓ અસલામત હોવાની ભાજપ એમએલએ દ્વારા રજૂઆત કરાઈ. મણિનગરના એમએલએ અમુલ ભટ્ટે પોલીસ અને એએમસીને તંત્રને પત્ર લખીને આ સવાલ ઉઠાવ્યા છે. અમરેલીમાં એમએલએએ શોપિંગ સેન્ટરમાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કર્યો. અમરેલીમાં એમએલએ શોપિંગ સેન્ટરમાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કર્યો, જેમાં લાઠીના ધારાસભ્ય જનક તળાવિયાના જુગારધામ પર રેડ પડી. એમએલએ જનક તળાવિયાના શોપિંગ સેન્ટરમાં જુગારધામ ચાલતું હતું. દામનગરમાં કોમ્પ્યુટરથી ચાલતા જુગારધામ પર રેડ પાડવામાં આવી, જેમાં પોલીસ સ્ટેશનથી બસો મીટરના અંતે આ સમગ્ર જુગારધામ ચાલતું હતું.